પ્રિન્સ બન્યો ટેસ્ટ ક્રિકેટનો કિંગ, શુભમન ગિલે સદી ફટકારી ચોપન વર્ષ જૂનો રેકોર્ડ તોડ્યો. જી હા દોસ્તો, ઇંગ્લેન્ડ અને ભારતની ક્રિકેટ ટીમ વચ્ચે પાંચ ટેસ્ટ મેચની સિરીઝનું આયોજન કરવામાં આવ્યું છે. બીજી ટેસ્ટ મેચની પ્રથમ અને બીજી બંને ઇનિંગમાં કેપ્ટન શુભમન ગિલે શાનદાર દેખાવ કર્યો છે. પ્રથમ ઇનિંગમાં ગિલે રેકોર્ડ બ્રેક બસો ને ઓગણસિત્તેર રન ફટકાર્યા હતા, જ્યારે બીજી ઇનિંગમાં પણ ગિલે શાનદાર સદી ફટકારી છે અને શુભમન ગિલે આજે ચોપન વર્ષ જૂનો સુનિલ ગાવસ્કરનો રેકોર્ડ તોડી પાડ્યો છે. shubman gill એક ટેસ્ટ મેચમાં સૌથી વધુ રન ફટકારનારો ભારતીય ખેલાડી બની ગયો છે અને આ અગાઉ ઓગણીસો ને એકોતેરમાં વેસ્ટ ઇન્ડિઝ વિરુદ્ધની મેચમાં સુનિલ ગાવસ્કરે ટેસ્ટ મેચની પ્રથમ અને બીજી ઇનિંગમાં બંનેમાં કુલ ત્રણસો ને ચુમ્માલીસ રન ફટકાર્યા હતા. શુભમન ગિલે ત્રણસો ચુમ્માલીસથી વધુ રન ફટકારી આ રેકોર્ડ તોડી પાડ્યો છે અને એશિયાની બહાર કોઈ એક ટેસ્ટ મેચમાં ત્રણસો પચાસથી વધુ રન ફટકારનારો બીજો એશિયાઈ ખેલાડી બની ગયો છે અને સેના દેશોમાં ત્રણસોથી વધુ રન ફટકારનારો ત્રીજો એશિયાઈ ખેલાડી બન્યો છે. આ અગાઉ રાહુલ દ્રવિડ અને તેંડુલકરે ત્રણસોથી વધુ રન બનાવ્યા હતા અને ભારત ટીમે ટેસ્ટ ક્રિકેટના ઇતિહાસમાં પહેલીવાર એક જ મેચમાં એક હજાર રનનો આંકડો પાર કર્યો છે અને આ અગાઉ ભારત ટીમે વર્ષ બે હજાર ચારમાં સિડનીમાં ઓસ્ટ્રેલિયા સામે સૌથી વધુ નવસો સોળ રન બનાવ્યા હતા. તો આના વિશે તમારું શું કહેવું છે કોમેન્ટમાં જરૂર જણાવજો. આવા જ વિડીયો માટે અમારી ચેનલ સાથે જોડાયેલા રહો.